આજથી શ્રાવણ મહિનાનો સોમવારનો આજે પહેલો દિવસ, ત્યારે ભાવિ ભક્તો મંદિરોમાં ભોલેનાથને દૂધ અને બીલીપત્ર ચડાવવા ઉમટ્યા હતા. વડોદરાના જેતલપુર વિસ્તારમાં આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર બસો વર્ષથી જૂનું એક મંદિર છે. શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા આવે છે.
હાથ ધોઈ નાખો, હસ્તપક્ષાલમ હસ્તપક્ષાલમ સમર્પયામિ. સમુદ્રસ્થાનમ મહેશાનાથ શુદ્ધોદક શુદ્ધોદક સાનાથે મહાદેવાય સમર્પયામિ. ગંગા જલ સાનાથે સમુદ્ર સહિત તિષ્ઠતે નમો નમો સત્યા ભૂતાના પંચવક્રાય શિવાય શંકરાય શિવાય ચ નમસ્તુ વિશ્વત મહાતપતે નમઃ નમઃ શીર્ષાય સહસ્રભુજ બંધવે સહસ્રનેત્રાય પદાય શંખાય કર્મણે કવચાય ચ ભક્તાનુકપિલ સિદ્ધતા પ્રભુ.
મહાદેવ. નમઃ શંભવાય ચ મયોભવાય ચ નમઃ શંકરાય ચ સ્મયકરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. વડોદરામાં જેતલપુર વિસ્તારમાં આવેલું કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર, જે બસો વર્ષ જૂનું મંદિર છે. સર સયાજીરાવ ગાયકવાડના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે અને આજે પવિત્ર શ્રાવણ માસ છે. શ્રાવણ માસના દરમિયાન ઘણા બધા ભક્તો મંદિરમાં આવીને શિવજીની આરાધના કરે છે અને એવું કહે છે કે જે પણ ભક્તો સંપૂર્ણ શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરે છે એની બધાની મનોકામના પૂરી થાય છે. એટલે બધા ભક્તો શિવજીને મનાવવા માટે વિવિધ દ્રવ્યોથી શિવજીનો અભિષેક કરે છે, શિવજીને પ્રિય જ પ્રિય વસ્તુ આપે છે અને શિવજીની આરાધના માટે બેસી જાય છે. જતીન ગોવિંદ ગુરવ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.